ઉપલેટામાં મરચા ભરેલ ટ્રકમાં આગ લાગી કે જ્યાં ખેતરમાંથી મરચા ભરી યાર્ડ તરફ લઈ જતા હતા ત્યારે આગ લાગવાની ઘટના બની. તો કોલકી ગામનો ખેડૂત મરચા ભરી જઈ રહ્યો હતો તો યાર્ડ તરફ જઈ રહ્યો હતો આ માલિક કે જ્યાં ઉપલેટા બાયપાસ પાસે મરચાના ટ્રેક્ટરમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. આગ લાગ આગ લાગવાના કારણે જે ખેડૂતને ચારેક લાખનું નુકસાનની શક્યતા, જ્યાં મરચામાં આગ લાગતા રાહદારીઓને આંખમાં બળતરા ઉપડી હતી. તો ડ્રાઈવરની સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ થઈ નહીં. તો ઉપલેટામાં જે મરચાનું જે ટ્રેક્ટર છે એમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. કોલકી ગામનો ખેડૂત મરચા ભરીને યાર્ડ તરફ જઈ રહ્યો હતો અને યાર્ડ તરફ જતા હતા ત્યારે આગ લાગવાનો બનાવ બન્યો છે. ઘટના છે ઉપલેટામાં કે જ્યાં મરચા ભરેલ જે ટ્રકમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. તો ખેતરમાંથી મરચા ભરી અને યાર્ડ તરફ જતા હતા ત્યારે આ બનાવ બન્યો છે, જેમાં કોલકી ગામનો ખેડૂત મરચા ભરી અને યાર્ડ તરફ જઈ રહ્યો હતો. તો ઉપલેટા બાયપાસ પાસે મરચાનો જે ટ્રેક્ટરમાં આગ લાગવાનો બનાવ બન્યો છે, જ્યાં આગ લાગવાના કારણે ખેડૂતને ચારેક લાખ જેટલું નુકસાનની શક્યતા છે કે જ્યાં મરચામાં આગ લાગતા રાહદારીઓને આંખમાં બળતરા ઉપડી હતી. જોકે ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે કોઈ જાનહાનિ થઈ નહીં.